નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં જાદર પોલીસે ગાંજાનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં ઈડરના ચિત્રોડાના વાળીનાથ મહાદેવ મંદિરની સીમમાં ગાંજાનું મબલક પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું હતું, જે હવે પોલીસે ઝડપી પાડ્યો છે. સાબરકાંઠામાં જાદર પોલીસે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં ઈડરના ચિત્રોડાના વાળીનાથ મહાદેવ મંદિરની સીમમાં ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં 112 કિલો કરતા વધુને 147 લીલા છોડનો જથ્થો પકડાયો હતો. સે નો ટુ ડ્રગ્સ અભિયાન અંતર્ગત પોલીસની સફળ રેડ પાડવામાં આવી હતી, જેમાં 112 કિલો લીલો ગાંજો સહિત 1 કિલો 500 ગ્રામ સૂકો ગાંજો ઝડપાયો હતો. પોલીસે કુલ 116 કિલો કરતા વધુનો ગાંજાનો જથ્થો જપ્ત કરતા ચકચાર મચી ગઈ છે. કુલ 12 લાખ કરતા વધુના મુદ્દામાલ સાથે બેની અટકાયત કરવામાં આવી છે. તો બાજરીના પાકની આડમાં ખેતરમાં મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું હતું. પોલીસે વજ્ર ત્રિપાઠી તેમજ સંજય ભરવાડ નામના વ્યક્તિ સામે ફરિયાદ નોંધી છે. આરોપીઓએ વેચાણ હેતુથી ખેતીની આડમાં ગાંજાનું ગેરકાયદેસર વાવેતર કર્યું હતું. સાબરકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન ચરસ ગાંજા સહિતની ફરિયાદો હવે વધવા પામી છે. તો આ અંગે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ 8, 20, 29 અને 52 હેઠળ ગુનો નોંધાયો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.